હેલો ફ્રેન્ડ, નમસ્કાર. Raksha's Kitchen Basketમાં આપનું સ્વાગત છે. આજે આપણે એક ખૂબ જ હેલ્ધી રેસીપી બનાવવાની છે અને એ છે જવની રેસીપી છે. જવનું નામ તમે સાંભળ્યું જ હશે, કારણ કે જ્યારે કોઈને પથરી થઈ હોય છે ત્યારે જવનું પાણી અપાય છે. અને બીજું એ કે આપણે ઘણી વખત ધાર્મિક કાર્યમાં, ખાસ કરીને હવનમાં ને એમાં જે જવ હોમાતા હોય છે એ જ આ જવ છે, જેને ગુજરાતીમાં આપણે જવ કહીએ છીએ, હિન્દીમાં જો કહેવાય છે અને એને ઇંગ્લિશમાં બાર્લી કહેવાય છે. તો આ જવની આજે આપણે પુલાવ બનાવવાના છીએ. એકદમ ઓનલાઈન ઇઝીલી મળી રહે છે અને હેલ્થ બેનિફિટ ખૂબ જ છે. આના કયા કયા બેનિફિટ છે હું તમને જણાવીશ. તો ચાલો આજે આપણે બાર્લીમાંથી એક સરસ એવો પુલાવ તૈયાર કરીએ. તો આ જવ છે, હું તમને નજીકથી બતાવી દઉં દાણો, આ રીતનો દાણો છે. તાસીરમાં એકદમ ઠંડા જવ છે, એટલે ઉનાળામાં ખાવાના આના ખૂબ જ ફાયદા છે. તમે બારે માસ ખાઈ શકો, પણ આની આપણે રોટલી, રોટલા અને ભાખરીને એવું બનાવતા જોઈએ છે. તો આજે આપણે એનો પુલાવ બનાવશું. તો આપણે સૌથી પહેલું કામ છે એ જવને બાફવાના છે. તો આપણે પેલા 1 કપ છે એ જવ લઈ લઈએ, જેથી તેનું પાણી મૂકવાનું તમને માપ રહેશે. 1 કપ જવ છે અને એને 3-4 પાણીએ વ્યવસ્થિત રીતે ધોઈ લેવાના છે. તો જવને હવે કુકરમાં ધોઈને પછી ટ્રાન્સફર કરી લેશું અને જે કપથી લીધું છે એના આપણે 3 કપ પાણી એડ કરશું. 1/4 ટીસ્પૂન મીઠું. તો ગેસની મીડિયમ ફ્લેમ ઉપર આપણે એની 4 સીટી કરશું. તો 4 સીટી થઈ ગઈ છે, કુકર ખોલી લેશું. એકદમ સરસ બફાઈ ગયા છે. એનું એક્સ્ટ્રા પાણી નિતારી લેશું અને આપણે જે રીતે પાસ્તામાં એમાં પ્રોસેસ કરતા હોય છે એ રીતે એમાં આપણે તરત ઠંડુ પાણી રેડી દેવાનું છે, જેથી એની ચડવાની પ્રોસેસ અટકી જાય અને એકદમ ખુલ્લા ખુલ્લા રહે. તો આ રીતે ઠંડુ પાણી નાખી દેશું. એકદમ સરસ બફાઈ ગયા છે. અને ટેસ્ટમાં હું તમને કહું તો આ જવ છે એ તમને આખા જે ઘઉં આપણે બાફેલા હોય છે એવા ટેસ્ટમાં લાગે છે અને સલાડમાં, પુલાવમાં બહુ જ મસ્ત લાગે છે. તો એને નીતરવા રાખીએ અને આપણે વઘારની તૈયારી કરશું. તો જો બફાયા પછી એની ક્વોન્ટિટી કેટલી થાય છે હું તમને કહું. આપણે 1 કપ બાફ્યો હતો તો આ 1 કપ, આ બીજો કપ, ટોટલ 3 કપની ક્વોન્ટિટી થઈ છે. તમે જ્યારે 1 કપ આ જવને કે બાર્લીને બાફશો ત્યારે એમાંથી ટોટલ 3 કપ જેટલા બફાઈને તૈયાર થશે. તો તમારે ક્યારે બનાવવું હોય તો તમને ક્વોન્ટિટી વાઇઝ કેટલો બનાવો તે પણ તમને ખ્યાલ આવી જાય. આપણે અડધી ચમચી ઘી અને અડધી ચમચી તેલ મૂકશું. એકદમ ઓછા તેલમાં પણ આ પુલાવ, જવનો પુલાવ એકદમ સરસ થશે. બીજું આપણે અડધી ચમચી તેલ મૂકી દઈએ અને તેને થવા દેશું આપણે.
અને તેલ ગરમ થાય છે ત્યાં હું તમને બતાવી દઉં, મેં એટલા વેજીટેબલો સુધાર્યા છે. હું તમને માપ કહેતી જઈશ. એક નાની ચમચી જીરું અને જીરુંને થવા દેશું. 1/4 કપ છે ફણસી છે અને એક નાનું ગાજર છે. આ બે વસ્તુ આપણે એડ કરી દઈએ. એને થોડી સોતળતા વાર લાગે એટલે તેને 1 મિનિટ માટે ગેસની ફૂલ ફ્લેમ ઉપર સોતરી લેશું. 1 મિનિટ પછી એક મુઠ્ઠી સિંગદાણા થા, 1/4 કપ સિંગદાણા છે, એને પણ 1 મિનિટ માટે સોતરી લઈએ. સિંગદાણાને 1 મિનિટ થઈ ગઈ છે. એક નાનું મરચું છે, 1/4 કપ કોબી, 1/4 કપ બાફેલા મકાઈના દાણા છે, 1/4 કપ ટાણા છે અને એક નાનું કેપ્સિકમ છે. તો બધાને ગેસની ફૂલ ફ્લેમ ઉપર 1 મિનિટ માટે સોતળવાના છે. વેજીટેબલ સોતળ્યા પછી એકાદ મિનિટ પછી આપણે એક મીડિયમ સાઇઝનું ટમેટું છે. બાર્લી છે એ ઝીણી છે એટલે મેં બધું વેજીટેબલ ઝીણું સમારેલું છે, એકદમ મોટું પણ નથી અને એકદમ નાનું પણ નથી. હવે ટમેટામાંથી થોડું પાણી છૂટે પછી આપણે મસાલા કરશું, કારણ કે આપણે તેલ ઓછું નાખ્યું છે એટલે મસાલા દાજી જાય અને પાણી આમાં હવે નાખવાનું નથી. તો આપણે એકાદ મિનિટ માટે સોતળશું એટલે ટમેટામાંથી પાણી પણ છૂટું પડશે, એટલે આપણે મસાલા કરીએ. ટમેટા નાખ્યા છે, એકાદ મિનિટ જેવું થયું છે. તો ગેસની ફ્લેમ આપણે ધીમી કરી નાખશું અને સ્વાદ મુજબ મીઠું અથવા તો 1/4થી થોડું વધારે મીઠું છે, વખત મીઠું છે એ મિક્સ કરી દઈશું અને બાકીના મસાલા કરી લઈએ. નાની ચમચી ચીલી ફ્લેક્સ, નાની ચમચી મિક્સ હર્બ્સ અને 1/4 ટીસ્પૂન મરી પાવડર છે. હવે તમારે લાલ મરચું નાખવું હોય તો લાલ મરચું પણ નાખી શકો છો અને કોઈ બીજો ગરમ મસાલો, બિરયાની મસાલો નાખવો હોય તો એ પણ નાખી શકો છો. આમાં ઘણી બધી વિવિધતા તમે તમારી રીતે લાવી શકો છો. બધું બરાબર મિક્સ કરી દેશું અને હવે આપણે બાર્લી એડ કરી દેશું. જવ 1 કપ અને બીજો અડધો કપ, ટોટલ 1.5 કપ મેં નાખ્યા છે. આ બધું મિક્સ કરવું છે એટલે આપણે ગેસની ફ્લેમ ધીમી જ રાખશું. જવ અથવા તો બાર્લી જે છે એ ઓનલાઈન તમને ઇઝીલી તો મળી જ રહે છે, પરંતુ ખૂબ જ એકદમ ફાઈબરવાળી છે અને આમાં ઘણા બધા પ્રોટીન, વિટામિન્સ, મિનરલ્સ ખૂબ જ માત્રામાં હોય છે. અને જવ છે એ પાચન માટે, હાડકા માટે અને ખાસ કરીને કોલેસ્ટ્રોલ અને ડાયાબિટીસ માટે પણ ખૂબ જ ઉપયોગી છે. તમારી પાચન શક્તિ સુધારવા માટે ખૂબ મદદરૂપ થાય છે અને ઇમ્યુનિટી સિસ્ટમ આનાથી સ્ટ્રોંગ બને છે અને હૃદય માટે પણ, તે હૃદયના સ્વાસ્થ્ય માટે પણ ખૂબ જ ફાયદાકારક છે. તો એ રીતે તમે જુઓ તો જવ અથવા તો બાર્લી જે છે એ હેલ્થ માટે તમારે ખૂબ જ બેનિફિટ છે. તો આ રીતના એના ફાયદા છે અને ખાસ કરીને અત્યારે લોકો આને વજન ઉતારવા માટે ને એના માટે પણ વધારે ઉપયોગ કરે છે. તો એ રીતે પણ તમે વજન ઉતારવા માટે પણ તમે કરી શકો છો. તમે જુઓ તો ઓછા તેલમાં એકદમ સરસ તૈયાર થઈ જાય છે ને તમારી રીતે હજી તમે આમાં વેરિએશન લાવી શકો છો. આમાં તમે પીઝા સોસ થોડો બાળકોને દેવું હોય તો થોડો પીઝા સોસ, રેગ્યુલર કેચઅપ તમે નાખી શકો છો, તમે પનીર નાખી શકો છો. આ રીતે ચોક્કસથી ટ્રાય કરવા જેવી અને હેલ્થના ખૂબ જ બેનિફિટ વાળી આ બાર્લી છે. હજી તમે તમારી મરજી મુજબ આમાં ગાર્નિશિંગમાં ધાણાભાજી, તલ તમે એ રીતે એડ કરી શકો છો. દાડમના દાણા પણ એડ કરી શકો છો સર્વિંગ કરો ત્યારે. તો આ રીતે આપણી બાર્લી તૈયાર થઈ ગઈ છે. તો હવે બધું નાખ્યું છે તો આપણે એકાદ મિનિટ માટે આપણે એને થવા દઈએ. તો એકાદ મિનિટ પછી બાર્લી થઈ ગઈ છે. ગેસની ફ્લેમ બંધ કરશું અને આપણે સર્વિંગ બાઉલમાં લઈ લઈએ. તો એકદમ ટેસ્ટી, હેલ્ધી એવો આપણો બાર્લી અથવા તો javnovegpulav તૈયાર છે. જો રેસીપી ગમે તો ચોક્કસથી વીડિયો લાઈક અને શેર કરજો.